નમસ્કાર સીતારામ બધાને, જય શ્રી કૃષ્ણ. તો ફરીથી આપણે ખેડૂતની મુલાકાત લેવા આવ્યા છીએ. એને આ જે દવા આવે છે મેટાબોલિસ ગોલ્ડ, ફાર્મસન કંપનીની પ્રોડક્ટ છે. તો આવા છે ને પંદર પ્રકારના તત્વો આવે છે અંદર, જે આપણે છોડને જોવે તો એનથી લઈને છોડને વિકાસ કરે છે, પીળું પટ્ટું અટકાવે છે, પ્લસ જે આપણે જે છોડને મતલબમાં પંદર તત્વોની જરૂર હોય છે એ આપે છે. તો હજી હું એમ કહું છું કે આપણે રોજ આના એક બે વીડિયો તમે જોયા હશે યુટ્યુબમાં એક અઠવાડિયાની અંદર. તો હજી કોઈ ખેડૂત એવા હોય કે મતલબમાં આનો ઉપયોગ ન કર્યો તો એકવાર જરૂરથી ઉપયોગ કરજો. એનું કારણ એમ છે કે આ વસ્તુ બહુ સારી છે. ઘણા ખેડૂતો હમણાં ખરીદી પણ કરી છે. તમે નહીં જોઈશો તો અઠવાડિયામાં એકથી એકથી બે વીડિયો તમને મળતા રહેશે. તો એવું નથી કે ભાઈ હાલો આ ભાઈ લઈ આવે એટલે આપણે વીડિયો બનાવે, પણ અહીંયા આપણે લાઈવ બતાવવાનું છે કે એને પેલા શું પ્રોબ્લેમ હતો અને પછી એને શું ફરક થયો એટલા માટે. બીજું એ કે આ પ્રોડક્ટ કોઈ પણ પાકમાં હાલે. અત્યારે એક થોડીક વાત કરી દઉં, એક ટૂંકમાં તળાજા બાજુવાળા એરિયામાં ઘણા મગફળી પીળી પડે છે, કપાસ પણ પીળા પડે છે. એને આપણે સમજાય છીએ, પણ ઘણા ખેડૂતોને એમ લાગે કે મને ખોટી રીતે દવા આપે, એવું નથી. વસ્તુ સારી છે. અહીંયા વીડિયો હું લેવા બનાવી છે કે આ ખેડૂતને સારું લાગ્યું છે એટલે એ કે આપણે કઈ પરાણે વીડિયો ન બનાવવા દે, કેમ કે એને સારું લાગ્યું તો જ એમ કે. તો આ કોઈ પણ પાક માલે, તમે કોથમરી બનાવી હોય, કોબી હોય, ટમેટી હોય કે એક્સ વાય કોઈ પણ પાક બનાવ્યો હોય, મને જેટલા નામ આવડે એટલા મેં દીધી જશે. અને બધા જિલ્લામાં અલગ અલગ પાક થતા હોય. મારે બે દિવસ પહેલા ગોંડલથી પણ ફોન આવ્યો હતો. એવા રીતે મારે ફોન આવતા જ હોય છે. તો બીજું એ થોડીક આપણે વૃક્ષ વિશે વાત કરશું. વરસાદ થતો નથી તો બધાને ખબર છે. હજી આ ભાઈના ગામમાંથી લગભગ મારા અંદાજે એક સારો વરસાદ થવો જોઈએ એ પણ નથી થયો. તો આગળ તમે ગામનું નામ સાંભળશો એટલે ખબર પડી કઈ જગ્યાએ. હું રોજ તમને સાંજે સાડા સાતે વીડિયો આપું છું, તેમાં તમે ઓછું ધ્યાન આપો છો. નથી જો રાજુભાઈ રોજ કીધા કરે તો એવું નથી. પર્યાવરણ આપણું છે, આપણું ઘર હોય તો આપણા ઘરનું આપણે ધ્યાન રાખીએ. આખું પર્યાવરણ છે એ આપણું છે, ત્રણે ઋતુને આપણે હાચવવી પડશે. એટલા માટે મારે રોજ કહેવું પડે છે. તો વધારે કહેતો નથી આજે ડિટેલમાં. તો હવે આગળ આપણે ખેડૂતને પૂછીએ કે આ વસ્તુ વાપર્યા પછી એને શું શું ફાયદો થયો. સીતારામ એક બાબુભાઈ તમારું.
સીતારામ.
તો હવે આ વસ્તુ તમે વાપરી અને એ પેલા તમારે શું પ્રશ્ન હતો?
પહેલા છોડનો વિકાસ નહોતો.
હા હા.
છોડનો વિકાસ નહોતો એટલા માટે પીળો પણ પડતો. પીળો પડતો પછી મેં આ મેટાબોલિસ વાપર્યા પછી છોડનો વિકાસ પણ સારો થયો છે અને તેમાં લીલો લીલો પણ થયો છે.
તો આ તમે જોઈ શકો છો એકદમ લાઇટમાં આવી ગયો છે. હા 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 મતલબમાં જે મતલબમાં જે છોડ થવો જોઈએ એની ઉંમર પ્રમાણે અત્યારે એ બધું લાઈફમાં બધું આવી ગયું છે.
અને હા, હા, બધી રીતે હા.
તો મારો એક પ્રશ્ન છે, જો કે આપણે બહુ વધારે કોઈને કહેતા નથી, આ પાવડર છે ને લગભગ અહીંયા તમે જોઈશ તમારા ગામમાં કોકે કોથમરી યુઝ કર્યો છે, કોકે રીંગણીમાં કર્યો છે, અને કોકે મતલબમાં શું કહેવાય અલગ અલગ ઘણા પાકમાં કર્યો છે, મરચીમાં પણ કર્યો છે, અને મગફળીમાં પણ કર્યો છે, અને બધા રિઝલ્ટ આવ્યા છે.
હા હા, મરચી પણ
તો અમારે જે ઘણા લોકો ખેડૂતો એવા છે જેને મગફળી પણ બનાવી છે, કપાસ પણ બનાવી છે, તો બધા પાકમાં હાલે છે. તો તમારે શું કેવું છે?
બધાને વપરાય, આનો રિઝલ્ટ બહુ સારું છે. વિકાસ માટે તો બહુ સારું રિઝલ્ટ છે આનું.
અને એક જ વસ્તુ ત્રણ રીતે કામ કરે. એક તો છોડનો વિકા વિકા હાઈટ વધારે, પ્લસ પીળું પટ્ટું મટાડે, પછી આપણે છોડને મતલબમાં કોઈ પણ પાક અવસ્થામાં આવે ત્યારે પણ વાપરે.
હા, હાઈટ વધારે. હા
તો જોયું છે આપણે ઓલો લાલજીભાઈ વીડિયો બનાવ્યો હતો, આપણે એને અહીંયા મીટિંગ રાખી હતી, તો એને કઈ રીતની પરિસ્થિતિ હતી ને તમે જોયું કે સાત આઠ દિવસમાં કેટલો ફરક પડી ગયો હતો.
હા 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 ફરક પડી ગયો.
અને ભાવિનભાઈ તમારા ગામનો જ વીડિયો આપણે છે, ટૂંક સમય દસ દિવસ પહેલાનો વીડિયો છે, તો ત્રણ છોડ બાકી રાખ્યા હતા અને કેટલો મતલબ પાંચ છ દિવસમાં આખા લીલાશ પકડી લીધી.
હા
તો આ વસ્તુ કેવી લાગે તમને?
બહુ સારી છે પ્રોડક્ટ, બહુ સારી છે આની.
હા હા.
રિઝલ્ટ બહુ સારું છે. અને
હવે તો આ ભાઈને આપણે થોડું પૂછ્યું, શું નામ છે એક તમારું?
મારું નામ ચુડાસમા મનજીભાઈ વિશ્રામભાઈ.
તમે પણ આ વાપરો છે, પણ એનો પણ મનજીભાઈનો વીડિયો પણ આપણે અલગથી બનાવવાનો છે એના ફુલેરમાં, કેમ કે આપણે બતાવવાનું છે બે થી ત્રણ દિવસમાં. તો તમે વાપરો, કેટલે કેટલા દિવસમાં કેવું રિઝલ્ટ આવ્યું?
મારે ચાર ત્રણ થી ચાર દીમાં પીળાશ પડતો હતો, પીળાશ મટી ગઈ, લીલો સમસોડ થઈ ગયો છે.
હા હા. મતલબ આ તમે દવા વાપરો એટલે ચાર થી પાંચ દિવસમાં રિઝલ્ટ બતાવે. આપણે એવું નથી કહેતા કે ભાઈ ચોવીસ કલાકમાં આવું છે આવું રિઝલ્ટ આવી જાય. જે છે એ તમને અહીં હાસું કીધું ને ખેડૂત એને મોઢે બોલે છે. મેં કઈ એને શીખવાડ્યું નથી કે ભાઈ તમે ત્રણ દિવસ ચાર દિવસ કે મેં મનજીભાઈ તમે એ રીતનું કીધું.
નહીં નહીં નહીં.
તમે વાપરો, તમે લાગે પાંચ દિવસમાં રિઝલ્ટ, પાંચ દિવસ બોલો, કોઈ ખોટું બોલવાનું એમાં કઈ આવતું નથી. અને વસ્તુ સારી હોય તો ખેડૂતો વાપરવાના છે. શું કેવું મનજીભાઈ તમારું?
હા.
શું કેવું બાબુ? પછી બાબુભાઈ, આપણે આજે એક વાત કરી હતી, અત્યારે જોઈ તો વરસાદ થતો નથી, વાદળા હોય છે પણ વરસાદ આવતો નથી. અને તમારા ગામમાં આપણે જે વાવે એટલે સારો વરસાદ આવજો, નદી નાળા આવે તો વરસાદ થયો છે કે નથી થયો?
નથી થયો.
તો તમને શું લાગે છે એનું મેન કારણ?
મેન કારણ ઝાડ ઝાડ ઓછું થતું જાય એમ વરસાદ ઓછો થતો જાય.
હા, પેલા જોયું તો આપણે મતલબ અમુક વિસ્તારમાં જંગલ વાળો વિસ્તાર બહુ હતો અને ત્યાં અત્યારે વસ્તીનું પ્રમાણ આપણે વધ- આપણે ઈ કઈ વધારે દોષમાં નથી દેતા, પણ ત્યાં વધારે મતલબ મકાન રહેવા ગયા ને વૃક્ષ કપાઈ ગયા.
હા હા. વૃક્ષ.
પણ ઘણાને પ્રશ્ન એવો છે કે પેલા કરતા ઝાડ વધી, પણ આમ ઝાડ વધે છે પણ આમ ઝાડ નથી વધ્યા.
નથી, કપાઈ ગયું મોટું
નહીં નહીં નહીં.
અને મેન એ કહે છે કે આપણે પક્ષીઓ માટે જે મેન ઝાડ હતા, અમુક જે વડલો છે, ઉમરો છે, એ વસ્તુ કપાઈ ગઈ છે, એની સામે પક્ષીઓની સંખ્યા પણ ઘટી ગઈ.
ઝાડ, કપાઈ ગયું.
સંખ્યા પણ ઘટી ગઈ છે. હા, ઓછા પક્ષી થઈ ગયા.
આમાં આપણે આ સમજીએ કે આમાં આપણે અમુક ફૂદા ને એવું આવતા એ પક્ષીઓ પેલા ખાઈ જતા એના ખોરાક રીતે, અને આપણને દવા પણ ન સાચી પડતી.
ખાઈ જતા. હા.
તો હજી ઘણું મોડું નથી થયું. ઉમરો છે એવું ઝાડ વાવો, આંબો વાવો, કોઈ પણ વાવો, પક્ષીઓને ફાયદો થાય, આપણે પણ ખાઈએ છીએ, પક્ષીઓ પણ ખાઈ શકીએ. એ મોંઘું મોંઘા મારા ઓલું કહેવાય, એ કઈ ખાઈ ન કે મને ભૂખ લાગી એમ. તો એને પણ ફાયદો થાય. એ વસ્તુ આપણે વાવવી પડે. જો એ વસ્તુ આપણે ઝાડ વાવશું તો પક્ષીઓની સંખ્યા વધશે, ટાઈમે વરસાદ થશે, શાળાના સમયે શાળો આવશે, ઉનાળાના સમયે ઉનાળો સારો આવશે. પણ આ ત્રણેય વસ્તુ આ વૃક્ષ જ નહીં હોય તો બધું આખું માવઠા થઈ જાય.
હા, માવઠા.
તમે આપણે જોઈએ, હાલો એક બે ઉદાહરણ લઈએ, વેસ્ટ ઇન્ડિઝ છે, સાઉથ આફ્રિકા છે, ઇંગ્લેન્ડ છે, ત્યાં તમે જુઓ તો ગમે બારે માસ વરસાદ, ક્યારે વાદળ આવે ને ક્યારે વરસીને વયું જાય.
બારે માસ વરસાદ, બારે માસ વરસાદ. વરસાદ જાય.
તો એ પરિસ્થિતિ આપણે પણ ન થાય એની માટે આપણે પણ આપણા પર્યાવરણનું ધ્યાન રાખવું પડશે. અને આ દવા કોઈ પણ પાકમાં હાલે છે તો વાપરી શકો છો. તો બાબુભાઈ, તમારો અને મનજીભાઈનો આભાર તમે માહિતી દેવા બદલ.